સમાચાર અરવલ્લીથી સામે આવી રહ્યા છે કે જ્યાં અરવલ્લીની ગિરિમાળાને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. અરવલ્લીની ગિરિમાળાને લઈને વન પર્યાવરણ મંત્રી Pravin Mali કે જેમનું એક નિવેદન જે છે તે સામે આવ્યું છે. પાલનપુર ખાતે સાંસદ ખેલ મહોત્સવ કાર્યક્રમમાં નિવેદન આપ્યું છે અને કહ્યું છે કે જે ચુકાદો અરવલ્લીની ગિરિમાળાઓ જે છે તેને લઈને આપ્યું એ વધુ સંરક્ષિત જે છે તે થશે. જેટલી પણ ખનન થતી હશે જે જગ્યા તેના પર તરત જ રોક લગાવી દેવામાં આવશે. અરવલ્લીની ગિરિમાળાઓ આજે પણ સુરક્ષિત છે, આવનાર સમયમાં પણ આ અરવલ્લીની ગિરિમાળા છે એ સુરક્ષિત રહેવાની છે તેવી વાત Pravin Maliએ કરી છે. કેન્દ્ર સરકારે પણ ખનન વિધિ પણ બંધ કરવા માટેના આદેશ આપી દીધા છે. વિપક્ષે નેરેટિવ બનાવ્યું છે કે અરવલ્લીની ગિરિમાળાઓ નથી રહેવાની, આ પ્રકારની અફવાઓ વિપક્ષ ફેલાવે છે તેવો આરોપ લગાવ્યો છે. આપણી ગિરિમાળાઓ પહેલા પણ સુરક્ષિત હતી, આપણી કુદરતી સંપદા છે જેને જાળવવાની જવાબદારી આપણી છે તેવી વાત Pravin Maliએ કરી છે. રાજ્ય સરકારની પ્રાથમિકતા વધુ સંરક્ષિત કરવાની છે, સાથે જ એક ઇંચ પણ કોઈ ખનન માટે એ ત્યાં જગ્યા ન આપવાની વાત Pravin Maliએ કરી છે. એક પણ ઇંચ આપણી ટેકરીઓ જે છે તે ઓછી નથી થવાની અને સાથે જ એ ટેકરીઓ વધુ સુરક્ષિત થશે તેવી વાત Pravin Mali છે તેમણે સાંસદ ખેલ મહોત્સવના એક કાર્યક્રમ દરમિયાન નિવેદન આપ્યું છે.
ગુજરાતથી શરૂ થતી અરવલ્લીની ગિરિમાળાઓ દિલ્હી સુધી જતી હતી, આજે પણ સુરક્ષિત છે, ભૂતકાળમાં પણ સુરક્ષિત હતી, આવનારા સમયમાં પણ સુરક્ષિત જ રહેવાની છે. સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એનાથી વધુ સંરક્ષિત થવાની છે. જેટલી પણ ખનન થતી હતી એના ઉપર રોક લગાવવામાં આવી છે. તાજેતરની અંદર કેન્દ્ર સરકારે પણ આમાં ચાલતી તમામ ખનન વિધિ પણ બંધ કરવા માટેનો આદેશ આપ્યા છે. હું વન અને પર્યાવરણ મંત્રી તરીકે પણ એક સ્પષ્ટતા કરવા માંગુ છું કે વિપક્ષના મિત્રોએ જે નેરેટિવ બનાવ્યું છે કે અરવલ્લીની ગિરિમાળાઓ રહેશે નહીં, એ તમામ લોકોને મારે કહેવું છે કે આપણી ગિરિમાળાઓ પહેલા પણ સુરક્ષિત હતી, આપણી કુદરતી સંપદા છે, એને જાળવવાની જવાબદારી આપણી છે, રાજ્ય સરકારની પ્રાથમિકતા છે, વધુ સંરક્ષિત કરવાની છે. એક પણ ઇંચ કોઈ ખનન માટે નથી આપવાની અને એક પણ ઇંચ આપણી ટેકરીઓ ઓછી થવાની નથી. વધુ સુરક્ષિત થશે, વધુ સારી રીતે ગ્રીન વોલ ઓફ જે ગ્રીન વોલની વાત છે, માન્ય નરેન્દ્રભાઈએ એના માટે અનેક યોજનાઓ બનાવી છે અને હજુ વધારે ત્યાં વૃક્ષો વાવીને ગ્રીન વોલ કરવા માટે તૈયારીઓ છે.